નમસ્કાર, હું મલયન વ્યાસ. ચામુંડા ડીજેમાં રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય, જાહેર જનતા કે વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કરી હોય, તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને એના થકી વિદ્યાર્થીઓને દરેકને પ્રેરણા મળે તેવું જોવામાં આવતું હોય છે. વાત કરીએ આજે આઈટીઆઈ ખાંભાની, તેમના જયદીપ સાહેબ કાકડિયા વિશે. તેમને બેસ્ટ ફેકલ્ટીનો એવોર્ડ અત્યારે સંસ્થા તરફથી આપવામાં આવ્યો છે. સાહેબ, સૌથી પહેલા તો તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણને બેસ્ટ ફેકલ્ટીનો આપને એવોર્ડ મળ્યો છે.
Thank you.
સાહેબ, બાળપણથી આપણને શું ઈચ્છા હતી કે શું બનવું છે કે ગોલ શું હતો આપણને?
બાળપણથી મને ઈચ્છા ટીચિંગની જ વધારે હતી. ટીચિંગ લાઇનમાં આગળ વધવું છે અને એમાં આઈટીઆઈ જે છે એ મારો મેઇન ગોલ રહેલો હતો. મેં ઘણી બધી ઇન્ડસ્ટ્રીની અંદર અત્યારે કામ કરીને પછી ફાઇનલી છેલ્લે હું આઈટીઆઈની અંદર લાગ્યો અને મારે ભણાવવાની નાનપણથી ધરોખમ ઈચ્છા રહેલી હતી કે જ્ઞાન હું કેવી રીતે બીજાને આપું અને બીજા છોકરાઓ જે છે તે કેવી રીતે આગળ વધે, એ મારી મેઇન વૃત્તિ રહેલી છે. અને આજે આઈટીઆઈની અંદર પણ મારું એ જ કાર્ય રહેલું છે કે કેવી રીતે છોકરાઓ જે છે, તાલીમાર્થીઓ મારા આઈટીઆઈના, કે જે ઉત્તરોત્તર પ્રગતિ કરે, કે કંઈક નવી વસ્તુ શીખે, નવી ક્રિએટિવિટી આવે અને આજના ટેકનોલોજીના યુગમાં દરેક તાલીમાર્થી જોબવાળા બને, એ જ મારો મેઇન એમ અને મેઇન ગોલ રહેલો છે.
ખૂબ સરસ સાહેબ. આપના માતા પિતા વિશે આપ શું કહેવા માંગો છો, એમનો સંઘર્ષ અને આશીર્વાદ?
માતા પિતા વિશે જો હું કહેવા માગું તો મારું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ ખૂબ જ વીક રહેલું છે અને બાળપણથી જ મારા પિતાશ્રી છે તે મજૂરી કામ કરે છે, હાલમાં પણ મજૂરી કામ કરે છે. અને માતાશ્રીની જે વાત કરું કે એને જોઈને જ મને ખૂબ પ્રેરણા મળી કે જીવનની અંદર કેવી રીતે આગળ વધવું જોઈએ, કેવી રીતે એચિવમેન્ટ લેવા જોઈએ અને એક સખત મહેનત કરીને પણ હસતા ચહેરા સાથે દરેક વ્યક્તિ સાથે કેવી રીતે હળીમળી જવું જોઈએ, તે મને તેના પરથી પ્રેરણા મળી છે અને સખત પ્રયત્નશીલ રહેવું જોઈએ, એ બધી પ્રેરણા જે છે તે મને મારા માતા પિતા દ્વારા જ મળી છે કે જેના થકી આજે જે હું શિખરો પાર કરી રહ્યો છું તેમાં મેઇન મહત્ત્વનો ફાળો તેનો રહેલો છે.
ઘણીવાર સાહેબ જોયું છે કે આપ ટીચિંગ લાઇનમાં તો આઈટીઆઈ કાર્યરત હોવો છો, પણ એ પછી પણ આપ યુટ્યુબ મારફતે બીજા અન્ય વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન આપતા હોય છે, તો આ એક સોશિયલ મીડિયાનો સદુપયોગનો વિચાર આપને ક્યાંથી મળ્યો?
સોશિયલ મીડિયાનો સદુપયોગનો વિચાર મને એટલે મળ્યો કે આજનો સમય એવો છે કે ડિજિટલ યુગ છે. તો આજના સમયમાં શું થાય છે કે દરેક તાલીમાર્થી હોય કે વિદ્યાર્થી હોય કે કોઈ વ્યક્તિ હોય કે જેને આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીની અંદર જો શિક્ષણ પ્રાપ્ત થાય, તે પણ ઘણી વખત કેવું થતું હોય છે કે ઘણા તાલીમાર્થીઓ ઘણી વખત એબસન્ટ રહી જતા હોય. તાલીમાર્થીઓ માટે વિધાઉટ ઇંગ્લિશ કે હિન્દી, એના સિવાય મેં ગુજરાતી લેંગ્વેજમાં યુટ્યુબની મારી ચેનલ ચાલુ કરી કે જેથી કરીને ગુજરાતના બાળકો છે, ગુજરાતના તાલીમાર્થીઓ છે, તે ઘણા એવા હોય છે કે જેને ભણતા ક્લાસરૂમની અંદર આવડ્યું ના હોય પણ તે ઘરે બેઠી ઘરે બેઠીને તે યુટ્યુબના મારફતે શું છે કે વિડીયો જોઈ અને તે પોતાની તાલીમ મેળવી શકતા હોય છે. તો જેથી કરીને આવનારા સમયમાં તે પણ પોતાની કોમ્પિટિશન એક્ઝામ હોય, ધારો કે આઈટીઆઈ તો ભણી લે છે વિદ્યાર્થીઓ, પછી શું થતું હોય છે કે ઘણી વખત તે રેગ્યુલર અભ્યાસ જે છે તેનો ભૂલી જતા હોય છે. તો એવા સમયમાં તે ભૂલે નહીં અને તે વારંવાર જોઈ શકે તેવા હેતુથી મેં આ યુટ્યુબ ચેનલ મારી જે છે તે ઓપન કરેલી છે અને તે પણ સ્પેશિયલી ખાસ ગુજરાતી લેંગ્વેજમાં.
ખૂબ સરસ વાત છે. અત્યારે ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે, એમાં પણ ખૂબ શિક્ષણ મેળવવું આવશ્યક છે અને માતૃભાષા તો આપણને આવડવી જ જોઈએ. એ સાહેબે ખૂબ સરસ વાત કરી અને માતૃભાષામાં જો શીખવવામાં આવે ને તો ખૂબ સરળ રીતે આપણને સમજાતું હોય છે. સાહેબ, એટલા બધા કાર્યરત છતાં ફેમિલીમાં કઈ રીતે રહો છો, ત્યાં આપનું કઈ રીતનું વ્યક્તિત્વ રહે છે?
ફેમિલીમાં પણ મારું થોડુંક હાર્ટલી વધારે મારો સ્વભાવ જે છે તે વધારે સેન્સિટિવ છે, એટલે ફેમિલીની અંદર પણ હું ધારો કે અહીંયા જે સાહેબ છું તો ફેમિલીની અંદર પણ એકદમ હું નોર્મલ વ્યક્તિની તરીકે જ બિહેવ કરું છું કે સંવેદનશીલ સ્વભાવ થોડોક મારો વધારે છે કે ફેમિલીની અંદર મારું એવું હોય છે કે ફેમિલીની અંદર કોઈ પણ મારાથી હર્ટ ન થાય એનું હું ખૂબ ધ્યાન રાખું છું. તેમાં મારા પરિવારની અંદર મારા માતા પિતા છે એનું સ્પેશિયલી કે તે મારાથી ક્યારેય પણ હર્ટ ન થાય, કે મારાથી કોઈ દિવસ દુઃખની લાગણી ના અનુભવે તેનું હું ખૂબ ધ્યાન રાખું છું. મારા ધર્મપત્ની છે તેની પણ એટલી જ સાર સંભાળ રાખું છું કે જેથી કરીને તે પણ મારા જીવનના જે એક સ્ત્રી છે તે પણ મારાથી કોઈ દિવસ દુઃખી ન થાય. મારો મેઇન એમ્સ એ રહેલો છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ જે છે જે મારા જીવનની અંદર કનેક્ટ છે તે ઓલવેઝ હેપી રહેવું પડે, એ મારો પર્સનલ એમ છે. તો એ પ્રમાણે મારા ફેમિલીનું કાર્યરત છે મારું એમ્સ.
ખૂબ સરસ સાહેબે વાત કરી કે સ્ત્રી હંમેશા આપણા માટે આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ આપણે એમને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તો એમનું સન્માન કઈ રીતે જળવાય સાહેબે વાત કરી. સાહેબ, છેલ્લો પ્રશ્ન, આપ જે સંસ્થામાં કાર્યરત છો, બેસ્ટ ફેકલ્ટીનો આપને એવોર્ડ મળ્યો છે, તો આ સંસ્થાના પ્રિન્સિપાલ સાહેબ, સ્ટાફ વિશે અને આ સંસ્થા વિશે આપ શું કહેશો ને આપ કેવી ગૌરવની લાગણી અનુભવો છો?
આજે હું ગૌરવની તો ખૂબ જ લાગણી અનુભવું છું. હવે સંસ્થાના પ્રિન્સિપાલ વિશે વાત કરું તો અમારા જે સરવૈયા સાહેબ છે તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો અને કોમળ સ્વભાવ છે કે જે અમને અમે ઘણી વખત નાની નાની વસ્તુમાં જ્યાં અટકતા હોય ત્યાં પણ અમને પ્રેરિત માર્ગદર્શન આપે છે અમને. અને કોઈ વસ્તુ છે, ધારો કે તાલીમાર્થીઓ માટે કોઈ વસ્તુ ઘટ થતી હોય તો એ પોતાના ખર્ચે અમને પ્રેરિત કરે છે કે તમે કંઈક એના માટે એક્ટિવિટી આગળ વધારો, કામને અટકવા ન દો. અને એવી રીતે તમામ સાથી કર્મચારીઓની જે વાત કરું તો દરેક અમારો જે આઈટીઆઈ ખાંભાનો જે સ્ટાફ છે તે એક ફેમિલીની તરીકે જ રહે છે કે જેમાં કોઈ પણ જાતનો ભેદભાવ નથી અને બધા એક ટીમ, કે જ્યારે એક ટીમ થઈને કામ કરીએ ત્યારે સૌનો વિકાસ સારો એવો થતો હોય છે. તો આજે અમે આઈટીઆઈ ખાંભાનો જે સ્ટાફ છે એક ટીમ તરીકે કામ કરીએ છીએ, જેથી કરીને આજે અમે સ્ટેપ બાય સ્ટેપ ઉત્તરોત્તર આજે અમે જોઈએ છીએ કે આઈટીઆઈ ખાંભાની પ્રગતિ જે થાય છે તેનું મેઇન રીઝન એ છે કે અમારા સ્ટાફની જે યુનિટી અને ટીમવર્ક જે છે તે ખૂબ જ સારું છે અને અમે કોઈ પણ નાનું કામ હોય કે મોટું કામ, દરેક હળી મળી અને ભેગા થઈને જ કરીએ છીએ. અને આઈટીઆઈ ખાંભા વિશે જો હું વાત કરું તો આઈટીઆઈ ખાંભાની અંદર જ્યારે હું આવ્યો અને આજ દી સુધી તો કે આજે મને આઈટીઆઈ ખાંભા જે છે તે એક મારું ઘર જેવી જ લાગણી મને અહીંયા અનુભવ થાય છે કે એ મારા એક જીવનનો જ એક પાર્ટ થઈ ગયો છે કે જેવી રીતે બીજું મારું આ ફેમિલી જે હોય તે અત્યારે આ મારું આઈટીઆઈ ખાંભા છે.
ખૂબ સરસ સાહેબે વાત કરી એમના પરિવાર વિશે, ફેમિલી વિશે અને જ્યાં તે કાર્યરત છે અને તેમને બેસ્ટ ફેકલ્ટીનો એવોર્ડ મળ્યો છે તેમના વિશે પણ ખૂબ સરસ વાત કરી. સાહેબ, ખૂબ ખૂબ ફરીથી અભિનંદન. ફરીથી આપ મળતા રહો અને અમને માર્ગદર્શન અને અમારા દર્શકોને માર્ગદર્શન આપતા રહો એ આપને આશા સાથે ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. રાકેશભાઈ પ્રજાપતિ સાથે મલય વ્યાસ. ધન્યવાદ.